મિલે આયા. બજાવવાળા ક્યાં ગયા? પૂરા ગુરુ મિલે આયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા. પૂરા ગુરુ કી એહી નિશાને, પૂરા ગુરુ કી એહી નિશાને, अपने ही आप लिखाया मैं तब जानो, પૂરા ગુરુ મિલે આયા. आप आप में, आप आप में, आप आप में, आप आप में, दूजा ब्रह्म मिटाया मैं तब जानू, पूरा गुरु मिले आया। પૂરા ગુરુ મિલે આયા मैं तब जानू, પૂરા ગુરુ મિલે આયા. એક બરફનો ટુકડો, એટલે બરફનો ટુકડો એમ કહે છે કે મને પ્યાસ લાગી છે, મને કોઈ પાણી આપો, મને પાણી આપો, મને તરસ લાગી છે. હવે બરફનો ટુકડો જો એમ કહેતો હોય કે મને તરસ લાગી છે, પણ સંતોનું કહેવું એવું છે કે જો એ ગળી જાય એટલે કે પાણી થઈ જાય તો પોતે જ પાણી છે. બરફ જ્યાં સુધી ગઠ્ઠો છે ત્યાં સુધી એ નિર્મળ નથી, ત્યાં સુધી પોતે પોતાની ખબર નથી. જેમ કે મૃગ કસ્તુરી નાભી વસે, મૃગ ઢૂંઢે વનમાય, એસે જન જગ મેં રહે દુનિયા જાનત નાય. જેમ મૃગની નાભીની અંદર કસ્તુરી છે પણ એને પોતાને ખબર નથી, એવી જ રીતે આપણે મનુષ્ય આખી દુનિયાને પોતાની પાસે પરમેશ્વર છે, ઈશ્વર પોતાની પાસે છે, પણ પોતે એને કોઈ તીર્થોમાં, કોઈ વ્રતોમાં, કોઈ જપમાં, કોઈ તપમાં, કોઈ યજ્ઞમાં આવી રીતે ગોતી રહ્યા છે. તો આ જે ઈશ્વર પોતાની પાસે છે એ ગુરુ શરણે જતા જ પોતાની ખબર પડે તો જ આ એને ઈશ્વરનું દર્શન થઈ જાય છે. આ 5:25 બસે ઘટ આપ અપને ઘર લાયા. એ 5 25 બસે ઘટ ભીતર, આપ અપને ઘર લાયા. ડોલત મન કો અડોલ કીના, સબકો એક ઘર લાયા મેં તબ જાનો, સબકો એક ઘર લાયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા. 5 25 બસે આ ઘટ ભીતર. પાંચ તત્વ, 25 પ્રકૃતિ આ શરીરની અંદર ઘટી રહ્યા છે. પણ એ બધાને એક ઘરે લાવવા માટે કે શું કરવું પડે? તો બધાને એક ઘરે લાવવા માટે તેની સમજ, એમ કે રાય અને પર્વત બંનેને સરખા કરી નાખે તો એ બધું એક ઘરે આવી જાય. જેમ અગિયારસ જેને કહેવામાં આવે છે, તો આ શરીરની અંદર 10 ઇન્દ્રિયો, એક મન. હવે એ 10 ઇન્દ્રિય અને મન ને એક કરી નાખે તેને અગિયારસ કહેવામાં આવે છે, એને એકાદશી કહેવામાં આવે છે, એક કરવામાં આવે છે. એટલે સબકો એક ઘર લાયા. 5 25 બસે આ ઘટ ભીતર, સબકો એક ઘર લાયા. આ ગગન ગુફા મેં સહેજ સુમરણ, તાંત તાંત મિલાયા. એ ગગન ગુફા મેં સહેજ સુમરણ, તાંત તાંત મિલાયા. નામ સ્નેહી સદગુરુ મળ્યા, નામ સ્નેહી સદગુરુ મળ્યા, સેવક સદગુરુ પાયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા. પૂરા ગુરુ મિલે આયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા.
તો આ એક તંત મિલાયા સબકો ગગન ગુફા મેં સહેજે સુમરણ. સુમરણ કરતા એમ કે આ શરીર પૂરતા તમે નથી, તમે અંદર અને બહાર એટલે કે વ્યાપક એક જ તંતે તંત મળી જાય એને તંતે તંત મિલાયા કહ્યું છે. અને આ સદગુરુ સિવાય એક થતું નથી. તો કબીર સાહેબે પણ કહ્યું છે કે મારું મૂળ વચન જડે, મારું મૂળ વચન જડે એને જમીન આસમાન એક ધડે. એટલે જમીન અને આસમાન એક થઈ જાય. આ પૂરા ગુરુ મિલે આયા મેં તબ જાનો, પૂરા ગુરુ મિલે આયા. આ લખે લખાવે દો દુનિયા में और ठगा ठग खाया। तीरथ नाम किया निवेदा, तीरथ नाम किया निवेदा, गटमट पट पर खाया मैं तब जानो, गटमट पट पर खाया मैं तब जानो, पूरा गुरु मिले आया, पूरा गुरु मिले आया, पूरा गुरु मिले आया। सतगुरु महाराजनी।